શકો. એ વન વે છે. અને ડ્રગ્સ, બીજી વસ્તુ ડ્રગ્સની ખાસિયત તમને ખાસ મારે કહેવાનું, તમે કોલેજમાં જશો, કોલેજમાં તમે જાઓ તો કોલેજની અંદર ડ્રગ માફિયાઓના, ડ્રગના ધંધાવાળાના, ગુનેગારોના એજન્ટો કામ કરતા હોય. સ્ટુડન્ટ તરીકે પણ હોય, સ્ટુડન્ટના ફ્રેન્ડ તરીકે પણ હોય, છોકરીઓ પણ હોય, છોકરા પણ હોય. તમે કોલેજમાં જાઓ ને એટલે શરૂઆતમાં તમારું ગ્રુપ બને, બે ચાર છોકરી હોય, બે ચાર છોકરા હોય, બધા મિત્ર મંડળ બને, વાતો કરે, મોબાઈલમાં વોટ્સએપમાં ગ્રુપ બનાવે, સાથે કોફી પીવા જાય, સાથે ચા પીવા જાય. પણ એ 10માંથી એક કા બે એ ડ્રગ માફિયાના એજન્ટ હોય, પણ જેને તમે ઓળખી ન શકો. તમને તમારો મિત્ર જ લાગે, નામે જુદું હોય ઘણી વખત. અને ધીરે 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 તમારી નજીક આવે, તમારો મોબાઈલ નંબર લે, તમને કેન્ટીનમાં ચા પીવા લઈ જાય, કોફી પીવા લઈ જાય, તમારી બર્થડે પાર્ટી હોય તો કે કદાચ એ માણસ એવો હોય કે ખુલ્લે પૈસા વાપરી શકે. એટલા બધા બડે બાપ કી બિગડી ઓલાદ શબ્દ સાંભળ્યો છે તમે, નબીરાઓ, એ નબીરાઓ કહેવાય આને. અમારી પોલીસની ભાષામાં અમે તો લુખાવ કહીએ આને. એ સાંજે 25-50 હજાર રૂપિયા વાપરવાની કેપેસિટી હોય એની, અને તમને એવું કન્વિન્સ કરાવે, તમારા મગજમાં એવું ઉતરી જાય કે અમારો મિત્ર છે અને અમને પ્રેમ કરે છે અને અમારા માટે કેવો ખર્ચ કરે છે. તો તમને ફસાવવા માટેની જાળ હોય. તમને તમારો બર્થડે આવે, તમને ગિફ્ટ સારામાં સારી 5-10 હજારની આપી દે અને તમને એવું કહે કે ચાલો આ તમારા બધાને આનો બર્થડે છે તો પાર્ટી મારા તરફથી. કોલેજ કાળમાં તમે જાઓ ને તમે નશામાં આવી જાઓ છો, અમે પણ કોલેજિયન તરીકેના. અને પછી તમને ધીરે ધીરે ચા પીવા લઈ જાય, કોફી પીવા લઈ જાય, ધીમે ધીમે ક્યારેક સિગરેટનો આગ્રહ કરે, ક્યારેક બીજું કંઈ ખવડાવે. પણ 15 દિવસ, 20 દિવસ, મહિનો નહીં 2 મહિના તમને જે વસ્તુ એ ખવડાવતો હોય, પીવડાવતો હોય, કેન્ટીનમાં કે હોટલમાં લઈ જાય કે ફાર્મ હાઉસમાં લઈ જાય, એ તમે જે વસ્તુ ખાતા પીતા હોય એની સાથે એ વસ્તુમાં ડ્રગ્સ હોય પણ તમને ખબર ન પડે. 2 મહિના પછી તમે ડ્રગ્સના એવા આદી થઈ જાઓ કે તમે ડ્રગ્સ વગર જીવી જ ન શકો. એટલી ભયંકર વસ્તુ ડ્રગ્સ છે. એનું તમને હું એક ઉદાહરણ આપું. અમારે જેલમાં આવે ને ઘણા બધા ડ્રગ્સના કેસમાં, દારૂના કેસમાં છોકરાઓ જેલમાં આવે તો જેલની અંદર ડ્રગ મળે નહીં એમને. એટલે એ ડ્રગ લેતો માણસ ડ્રગ્સ વગર જીવી ન શકે. તો ધીમે ધીમે એની અસર થવા માંડે. કેવી? જેમ દારૂની અસર થાય ને એ લોકોને ડ્રગને દારૂ વિનાની અસર થાય. આખું બોડી ધ્રુજવા માંડે, એને આખું તમને આખું ચકળ વગર ફરતી એવું લાગે, એ જમી ન શકે, કોઈને ઓળખી ન શકે. ધીમે ધીમે એવી સ્થિતિ થાય. તો અમારી જેલની અંદર હોસ્પિટલ હોય, હોસ્પિટલ કેદીઓની સારવાર માટે. એમાં શરદીની અમુક સિરપ આવે, એ સિરપમાં અમુક ટકા આલ્કોહોલ આવે શરદીની દવાઓમાં. એ સિરપની એકાદ ચાર ચાર બોટલ અંદરથી ચોરી અને આખી આખી પી જાય. આ શરદીની ગોળી આવે, એકાદ 20-20 ગોળી ખાઈ જાય.
ગરોળી આવે ને, ગરોળી, ભીત ગરોળી, એ ગરોળીને પકડીને મારીને બાળે અને બાળી અને એની કાગળની ભૂંગળી બનાવી અને એ પીવે. કહેવા એ માગું છું કે નશો ના આદિ થઈ જાય તો આવી સ્થિતિ થાય, રહી ન શકે. એને સારવાર અપાવીએ, ગમે તેમ કરીએ, પણ એ થોડાક સમયમાં જેલની અંદર સુસાઇડ કરી લે, મરવાનું પસંદ કરે પણ ડ્રગ ન છોડી શકે. લાગણી શૂન્ય માણસ થઈ જાય. એક બીજો ઘટના તમને કહું, બાપુનગરની અમદાવાદની. એક બે મિત્રો હતા તમારા જેવા, 12મા ધોરણમાં ભણતા, ડ્રગના રવાડે ચડી ગયા હતા. અને માણસ લાગણી શૂન્ય થઈ જાય અને બે ત્રણ ઉદાહરણ તમને આપું કે ડ્રગ લીધેલો માણસ, છોકરો હોય કે છોકરી હોય, એ કોઈ પણ હદે જઈ શકે. પોતાના માવતરને પણ મારી નાખે, પોતાના ભાઈ બહેનને મારી નાખે, પોતાની પત્નીને મારી નાખે, પોતાના કુમળા બાળકોને મારી નાખે.